આજે અઠ્યાવીસમી એપ્રિલ બે હજાર પચીસ સોમવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. શિદને રહીએ રે કંગાલ હો સંતો, શિદને રહીએ રે કંગાલ. જ્યારે મળ્યો મોટો મહામાલ રે સંતો, શિદને રહીએ રે કંગાલ. તન મન આશ તજી તુચ્છ જાણી, નાખી કાઢું એ સાલ. નિષ્કુળાનંદ એ ભક્ત હરિના, બીજા બજારું બકાલ રે સંતો, શિદને રહીએ રે કંગાલ. આ પદની ચોથી પંક્તિમાં જો તમારે તમારું કંગાલપણું, દારિદ્ર્ય, હતાશા, નિરાશા, દુઃખ, ઉપાધિ, અનંત પ્રશ્નોની વિટંબણા, આ બધામાંથી મુક્ત થવું હોય તો આપણને એક સરળ અને સારો ઉપાય બતાવે છે. તન મન આશ તજી તુચ્છ જાણું, સમજી કાઢું એ સાલ. દુનિયાના જીવ પ્રાણી માત્રના હૈયાની અંદર, દિલ દિમાગની અંદર એવું એક સાલ પેઠું છે, એવું એક અજ્ઞાન પેઠું છે, એવી એક અણસમજણ પેઠી છે. અહંતા ને મમતા બેઠા છે, દેહાભિમાન બેઠું છે, જેના કારણે ભગવાન મળ્યા પછી પણ અને ભગવાન જેવા સાધુ મળ્યા પછી પણ કંગાલપણું દૂર થતું નથી, દારિદ્ર્ય દૂર થતું નથી, હતાશા નિરાશા નાશ પામતા નથી. એના માટે ભક્ત થવા માટે ખાલી પ્રગટ ભગવાનના ચરણ કમળ પકડીને બેસી રહેવાની જરૂર નથી. દુનિયાના કોઈ પણ ખૂણામાં હો, જો તમે તમારા આધ્યાત્મિક માર્ગની અંદર પ્રગટ ભગવાનની ભક્તિ કરતા હો, મનન સ્મરણ અને ચિંતન કરતા હો, એના આદેશ અને વચનનું પાલન કરતા હો અને સાથે સાથે તનના સુખની અપેક્ષા છોડી દેતા હો, તન મન આશ તજી તુચ્છ જાણી, મનમાં જે સંસારના સંકલ્પ વિકલ્પ થાય છે એ તુચ્છ છે, નાશવંત છે, દુઃખનું કારણ છે, બંધન કરાવનારા છે, જન્મ મરણના ચક્રાવામાં ભટકાવવાવાળા છે, એવું પ્રકારનું જાણીને એ મનમાં જે ભૂસું ભરાણું છે તે કાઢી નાખવામાં આવે તો પછી નિષ્કુળાનંદ સ્વામીએ કહ્યું કે નિષ્કુળાનંદ એ ભક્ત હરિના, બીજા બજારું બકાલ રે સંતો સિદ્ધને રહીએ રે કંગાલ. ભક્તનું ટાઇટલ આપણને લાગે ક્યારે? કપાળમાં તિલક ચાંદલો કર્યો એ ભક્તના ટાઇટલ લગાડવા માટે પર્યાપ્ત નથી. ગળામાં કંઠી પહેરી એ પણ ભક્તના ટાઇટલ માટે પર્યાપ્ત નથી. દંડવત કરતા હો, પ્રદક્ષિણા કરતા હો, ગંગા ગોદાવરીમાં ડૂબકી મારતા હો, યાત્રા કરવા માટે જતા હો, સમૈયા ઉત્સવમાં જતા હો, એ પણ ભક્તનું ટાઇટલ આપણા નામની આગળ લગાડવા માટે પર્યાપ્ત નથી. તન મન આશ તજી તુચ્છ જાણે. તમારે તમારા આધ્યાત્મિક માર્ગની અંદર યોગના જ્ઞાનની સાથે સાંખ્ય જ્ઞાનનો સહારો લેવો જ પડશે. પહેલાં પહેલું જન્મથી મૃત્યુ સુધી આપણે જેમાં રહીએ છીએ અને જેના માટે રાત દિવસ એક કરીને નોકરી, ધંધા, વ્યવસાય કરીએ છીએ, સાચા ખોટા કામ કરીએ છીએ, એવા દેહને ખોટું સમજો. એ દેહ પડી જશે. પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ આ પાંચ તત્વનું બનેલું શરીર છે. આવરદા પૂરી થશે, પ્રારબ્ધનું શરીર છે, પ્રારબ્ધ પૂરું થશે એટલે પાંચે પાંચ તત્વ એ તમામ તત્વોની અંદર ભળી જશે. આપણે દેહ નથી, આપણે આત્મા છીએ. અનંત અનંત જન્મ સુધી દેહને લાડ લડાવ્યો છે અને દેહ સંબંધી પંચ વિષયનો ઉપભોગ કર્યો છે.
અને એના માટે વાસના બંધાણી, આસક્તિ બંધાણી. એ સાંખ્ય જ્ઞાનનો વિચાર કરો, એક દિવસ જન્મ થયો, એક દિવસ મૃત્યુ અવશ્ય છે. ત્વં તુ રાજન મરિષ્યેતિ પશુ બુદ્ધિ મિમામ જહી. ભાગવતના અઢાર હજાર શ્લોકોની અંદર બારમા સ્કંદની અંદર શુકદેવજી છેલ્લામાં છેલ્લો ઉપદેશ રાજા પરીક્ષિતને આપે છે કે હે રાજન, તું મરી જશ એવો તને જે ડર સતાવે છે, એ ડર સતાવે છે, એવો વિચાર આવે છે, એ પશુબુદ્ધિ છે. કોણ મરશે? દેહ મરશે. તું તો આત્મા છો, ચૈતન્ય તત્વ છો. આત્મનિષ્ઠા દ્રઢ કરો, દેહથી જુદા થવાનો વિચાર કરો, અંતર્દૃષ્ટિ કરો. ભગવાનની કૃપાથી આ તો આપણને ખબર નથી કે આપણે આગલા જન્મમાં કોણ હતા, અને આગલા જન્મમાં આપણે ગધેડા પણ હોઈ શકીએ, ઘોડો પણ હોઈ શકીએ, વૃક્ષ પણ હોઈ શકીએ, પશુ પંખી પણ હોઈ શકીએ, વાઘ, વરુ અને સાપ અને નોળિયા પણ હોઈ શકીએ. ભગવાને કૃપા કરીને આપણા દિમાગની ઉપર એ પડદો પાડી દીધો છે, એટલા માટે આપણને દેખાતો નથી, ખ્યાલ આવતો નથી. અનંત અનંત જન્મ લીધા છે. જ્યારે આત્માનું જ્ઞાન થાય ત્યાર પછી નિષ્કુળાનંદ સ્વામી અને ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે આ જીવ જ્યારે બકરાના બે દેહમાં હોય ત્યારે બે બે કરે, અને સિંહના દેહમાં આવે તો એવી ભયંકર ગર્જના કરે કે આખું જંગલ હલાવી નાખે. આપણે આત્મા છીએ. આત્મનિષ્ઠા દ્રઢ કરો. તનમાં અને મનમાં એના જે પંચ વિષય સંબંધી, સંસાર સંબંધી, દેહ સંબંધી, પહેરવા ઓઢવા સંબંધી જે સંકલ્પો છે એ તુચ્છ છે, દુઃખનું કારણ છે, જન્મ મરણ લીવડાવશે. મનમાં જે સાલ ભરાણું છે કાઢો. કાનમાંથી કચરો કાઢીએ, નાકમાંથી કચરો કાઢીએ, આંખમાંથી કચરો કાઢીએ, પેટમાંથી કચરો કાઢીએ, પણ કોઈ દિવસ આપણા દિલ અને દિમાગની અંદર અજ્ઞાનતા, વાસના, સ્વભાવ, પ્રકૃતિ, અહંતા અને મમતાનો કચરો છે, અણસમજણનો કચરો છે, એને દૂર કરવા માટેનો આપણને વિચાર સુદ્ધા નથી આવતો.
તન મન આશ તજી તુચ્છ જાણી, તન મન આશ તજી તુચ્છ જાણી, સમજી કાઢો એ સાલ. તન મન આશ તજી તુચ્છ જાણી, સમજી કાઢો એ સાલ. નિષ્કુળાનંદ એ ભક્ત હરિના, નિષ્કુળાનંદ એ ભક્ત હરિના, બીજા બજારુ બકાલ રે સંતો, સિદ્ધને રહીએ રે કંગાલ. જો આવા પ્રકારના ભક્ત ન થયા તો નિષ્કુળાનંદ સ્વામીએ કહ્યું કે બજારના બકાલો જેવી તમારી કિંમત છે. આજકાલ કોથમીર અને પાલક ને મેથી દસ રૂપિયાની મોટી પોળી મળે છે, કોઈ કિંમત નહીં. એટલા માટે ભક્ત થવાની વાત છીએ અને ભક્ત થઈશું, ભગવાનના થઈશું, ભગવાનને આપણા કરીશું, ભગવાનના વિચાર કરીશું, ભગવાનની આજ્ઞા પાડીશું, દેહ ભાવનો ત્યાગ કરીને આત્મનિષ્ઠાની ભૂમિકા ઉપર બેસીશું તો કંગાલપણું ચાલુ જશે. અહીંયા આગળ આ પદની સમાપ્તિ થાય છે. આવતીકાલે આગળના બીજા પદનો પ્રારંભ કરીશું. બેંગ્લોરથી pdshastri ના તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.